કેન્દ્ર સરકાર દ્વારા ગ્રામીણ વિકાસ એજન્સીના દેખરેખમાં બનાવવામાં આવેલા ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટના ખેડાના અલીણામાં ખસ્તા હાલ થયા છે. અણઘડ આયોજન અને કટકીના ખેલમાં ગ્રે વોટર શુદ્ધિકરણને ગ્રહણ લાગી ગયું છે. ખેડા જિલ્લાના મહુધા તાલુકાના ગામડાઓમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી દ્વારા ગટરના ગ્રે વોટરને ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવ્યા હતા, જ્યાં ગ્રે વોટરને શુદ્ધિકરણ કરવાના પ્લાન્ટ નિષ્ફળ નીવડ્યા છે. લાખોમાં કરવામાં આવેલો ખર્ચ એળે ગયો. મહુધા તાલુકાના ભૂમસ, નંદગામ, અલીણા, બડથલ જેવા ગામોમાં 2022-23 વર્ષ દરમિયાન પ્લાન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જે માત્ર સ્ટ્રક્ચર આજે હાડપિંજર સમાન ઊભા છે. ભૂમર ગામમાં પ્લાન્ટ બંધ હાલતમાં છે અને ગ્રામ્ય પંચાયત દ્વારા લગાવવામાં આવેલા વીજ મીટરનો ઉપયોગ પ્લાન્ટમાં પાણી પહોંચાડવાને બદલે ખેડૂત પોતાના ખેતરમાં પાણી પીવડાવવાનો નજરે પડે છે, જ્યારે ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની કનેક્શનની પાઇપલાઇન જ મોટર સહિત વસ્તુઓ ચોરી થઈ છે.
મારું નામ રમેશભાઈ અમરસિંહ પરમાર, ભૂમસ ગ્રામ પંચાયત પૂર્વ સરપંચ.
રમેશભાઈ, તમારા ગામમાં જે એસટીપી પ્લાન્ટ કયા વર્ષમાં બન્યો, કેવી રીતે બન્યો અને હાલની સ્થિતિમાં શું પ્રોબ્લેમ છે?
અમારા ગામમાં જે પ્લાન ગ્રે વોટરનો બન્યો તે 22-23માં બનેલો અને ત્યાર પછી પ્લાન ચાલુ બી થઈ ગયો અને જે મોટર હતી એ કોઈ ત્યાંથી ચોરી ગયું અને જે તે સમયે અમે પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ આલેલો અને તાલુકા પંચાયતની જાણ કરેલી.
તો આજે તમે પ્લાન્ટ બનાવ્યો, શું કારણ બનાવ્યો, કેમ બનાવ્યો છે?
હવે પ્લાન બનાવવાનું કારણ એક જ છે કે ગટરના પાણી જે ગામમાંથી નીકળે તેને શુદ્ધ કરી અને ખેતી ઉપયોગમાં વાપરવાનું આવે.
હાલ પરિસ્થિતિ કેવી છે?
હવે હાલમાં તો એ પાણીની મોટર ના આવે ત્યાં સુધી ચાલુ થઈ શકે એમ નથી અને જે ટાંકી હતી એ પણ આજે વરસાદ જે વધારે થયો અને ત્યાં ગાડી પાણી આવી ગયું એટલે ટાંકી બી તણાઈ ગઈ પાણીમાં.
તો યોજનાની અંદર કેટલા રૂપિયાનો ખર્ચો થયો?
એ યોજનાની અંદર 8,20,000 જેવો અંદાજે ખર્ચ છે.
તો હવે આ યોજનાનો લાભ ના મળે તો શું કરવું જોઈએ?
હવે લાભ તો જે સરકાર સ્કીમ કાઢી એનો લાભ મળવો જ જોઈએ અને આ મોટર માટે કંઈક સરકાર અમને સહાય આલે તો વહેલી તકે ચાલુ થાય.
નંદગામ, વલથડ, ભૂસમ, અણીલા ગામમાં કરવામાં આવેલા ખર્ચ એજન્સીના આઉટસોર્સ કર્મચારી અને કોન્ટ્રાક્ટરોના લાભાર્થે બનાવવાના હોય તેવી રીતે નાણાંનો બગાડ કરવામાં આવ્યો છે. માત્ર 4 ગામમાં જ આ સ્થિતિ છે, ત્યારે જિલ્લા અને રાજ્યમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના ભાજપના આગેવાન આક્ષેપ કરી રહ્યા છે.
ની ઓળખ, કયા ગામના છો, કયા તાલુકાના છો અને શું કહેવા માંગો છો?
મારું નામ ગોવિંદભાઈ મોહનભાઈ પટેલ છે. મહુધા તાલુકાનો છું, ગામ અલીણા છે. હું ભાજપમાં ઉપપ્રમુખ તરીકે રહી ચૂક્યો છું. અમે અલીણા માટે ઘડીએ બે રજૂઆતો કરીએ છીએ, અરજીઓ આપીએ છીએ, પણ જે ચિકારત ઉપર જે પ્લાન નોખાયેલો છે એ અત્યારે ભંગાર હાલતમાં છે, કોઈ એનો ઉપયોગ નહીં. જો ઉપયોગ વ્યવસ્થિત થાય તો ચોખ્ખું પાણી લોકોને મળે.
ના, આ તાલુકો એટલે મહુધા તાલુકો એટલે એક નંબરનો ભ્રષ્ટાચાર, ખેડા જિલ્લામાં તાલુકો ગણો તો એક નંબરનો ભ્રષ્ટાચાર તાલુકો છે. લોકો રજૂઆત કરે છે, અરજીઓ કરે છે, પણ કોઈ જાતનું કોઈ હોભરવા તૈયાર નથી. બરાબર.
નરેગા યોજના અંતર્ગત કામ કરતા કર્મચારીઓને જિલ્લાના અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. યોજનાના કામો પ્રજાને કામ આવે તેવા રહ્યા નથી. માત્ર સરકારની આ યોજના મહુધા તાલુકામાં નિષ્ફળ નીવડી હોવાનો રોષ વ્યક્ત થઈ રહ્યો છે.
હું ઇન્દ્રજીતસિંહ પરમાર, મહુધા ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય.
પરમાર સાહેબ, ખાસ કરીને મહુધાની અંદર જે પ્રમાણે ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, પ્લાન્ટ લગભગ ખાડે ગયેલા છે, શું કહેવું છે તમારે?
આ બાબતે મારે એટલું જ કહેવું છે કે ભારત સરકારે જે સ્વચ્છ ભારત મિશન યોજના બહાર પાડેલી, આખા ગુજરાતમાં આ યોજના અંતર્ગત ઘણા બધા કામો થયેલા છે અને ગુજરાતના ખેડા જિલ્લામાં મહુધા તાલુકામાં ઘણા બધા ગામોમાં આ યોજનામાંથી કામો થયેલા છે અને આખા ગુજરાતમાં કામો થયેલા છે. જો આ વિશે હું વાત કરું તો મારા મહુધા તાલુકામાં 5થી 6 ગામોમાં આ સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ ગ્રે વોટર પ્લાન્ટ જ્યાં કરેલા છે ત્યાં અત્યારે એકદમ સદંતર બંધ છે. ખેડૂતોને સ્વચ્છ પાણી આપવા માટે આ યોજનાનો ઉપયોગ કરવામાં આવેલો અને એ યોજનામાંથી જે બનાવેલી છે એ સ્વચ્છ પાણી માટે બનાવેલી, પણ સ્વચ્છ પાણી તો ક્યાંય રહ્યું, પણ જે પ્લાન્ટ બનાવ્યો છે એ પ્લાન્ટ સદંતર બંધ છે. જે તે ગામના ખેડૂતોને પૂછ્યું તો ખેડૂતોએ કહ્યું કે ભાઈ, આ પ્લાન્ટમાં જે વખતથી બનાવેલો છે તો આ દિન સુધીમાં ચાલુ નથી થયો અને જે તે સરકારી અધિકારીઓ છે એ સરકારી અધિકારીઓની આ લાલિયાવાડીના કારણે અત્યારે ભારત સરકારે જે યોજના હેઠળ આ ખેડૂતોને સ્વચ્છ પાણી આપવા માટે જે પ્લાન્ટ બનાવ્યો છે એ પ્લાન્ટ જે તે સ્થળ ઉપર સદંતર બંધ છે. એ પ્લાન્ટ બનાવીને જે તે સરકારી અધિકારીઓએ ખોટી રીતે પૈસા ઉપાડીને એમને ગેરવગે કર્યા છે. એટલે જે દોષિત અધિકારીઓ છે એમની તપાસ થવી જોઈએ અને એમની સામે સરકારી ધોરણે પગલાં લેવા અને એમને સસ્પેન્ડ કરવા જોઈએ.
નામ, ગામ અને આપના ગામની શું સમસ્યા છે, શું કહેશો?
મારું નામ ઇમરોજ પઠાણ, ગામ અલીણા, તાલુકો મહુધા, જિલ્લો ખેડા. અમારા ગામના પ્લાન્ટ થયેલું છે પાણીનો, તે 2-3 વર્ષથી બંધ છે. 2023-24, 2022-23થી નાખેલું છે. અહીંયા હાલમાં પાઇપો માઇપો બધું તૂટી ગયેલું છે, ખંડેર થઈ ગયું છે. એનું કશું ઉપયોગ થાય એવું કરી આલો, અમારી માંગ છે. ને ત્યાં 2-3 વર્ષથી બધું ખરાબ થઈ ગયું, પાઇપો માઇપો બધું તૂટી ગયેલું છે. એ કમ્પ્લીટ કરાવો, અમારી માંગ છે.
નરેગા યોજનામાં કામ કરતા આઉટસોર્સના કર્મચારીઓની બેજવાબદારી અને ફરજમાં દેખાતી ઈરાદાપૂર્વકની ચૂક જિલ્લા તંત્ર માટે તટસ્થ તપાસનો વિષય છે. Bureau report, Divyang news, Mahudha, Kheda.